બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. દિવાળી વહી ગઈ, નવું વર્ષ એ વહી ગયું. બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આપણે આવી ગયા છે આપણી સાઈડ ઉપર પાછા. સવારે સવારે હમણાં જેસીબી ભૂખું થયું હતું તો એને ખવડાવી દીધું. જો આખો ગરબો એક. અને આપણા જો એવી ડ્રાઈવરે કામકાજ ચાલુ કરી દીધું હે તાબડતોડ. અત્યારે કૂવો ચોખ્ખો કરી રહ્યા છે, જોઈ શકો છો અમારા તમે એવી ડ્રાઈવરને કૂવો ચોખ્ખો કરી રહ્યા છે. અમારા એક ભાઈ પાસે એ કે હું વીડિયો નતો આવતો, તો આપણે એને વીડિયો લઈ લઈ. જો બંબુડા પગ એક હાથે જો બાહુબલીના સીન કર્યો તમે જો. ઓકે, આવી ગયા ને તમે વિડીયોમાં? હા બસ, હા બસ, તો વિડીયોમાં તમે પણ આવી ગયા છો.
અરે ઓકે ઓકે. ઓલા ગોવિંદાનું નો ઉતારતો.
હવે તો પાછા ઘરે આવેલા જાય, સિરાયું નથી, સિરાવી લે. JCB ચાલે થોડુંક જોઈ લ્યો, જોઈ શકો છો. આપણે એ ડ્રાઈવરે કામકાજ ચાલુ કરી નાખ્યું પાછું. હવે કામે તો કામ ધંધે પાછા આખું વરસ કામ જ કરવાનું હોય. રખડવા બખડવાનું પછી રાખશું, રખડવાનું થોડુંક મૂકી દીધો હે, પછી રખડશું. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ. JCBને આપણે કામે લગાડી દીધું હે. કાકાએ કીધું હે એક લારીમાં આપણે આગળથી થોડુંક એને ભાંગી ગયું, તેમાં એને ત્રંબા વેલ્ડિંગ કરવા જવું પડશે. તો વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવતા આવી. બાજુના પડામાં મામા એની માંડવી કાઢે, એનું થોડુંક બતાવું તમને. જો થ્રેસર બ્રેસર ચાલુ જ છે. પાછળ ધોની આઈલો. હવે ગેરબો એકલો ખંભે મારીને ગયો તો થાકી ગયો. હવે એકલો ઉપાડીને આવે, એક હાથે ઉપાડ લો, 25-25 લીટરનો ગેરબો. બળદ આપણા બે, ઓલી બાજુ બધી ગાયું ઘરે પણ છે અને વાડીએ પણ છે. પાછળ જેટલું દેખાય 70 વીઘા વાવવા રાખે, આપણું નથી. નકર તો વ્લોગ બ્લોગ બનાવતા નકરો ટાઈમ ન હોય. હવે બાજુમાં મામાનું પડ્યું, તમે કીધું બેઠા છે આપણે ભાઈબંધ બધા જો કામ બામ કરી રહ્યા છે. રોહિતભાઈ ને બધે હાલે હોન્ડા રાઈટ વાળીને ઓલી બાજુ લઈને રાખ. તો હવે રોહિત કામે લાગી ગયો હે. આપણે એનર્જી ડ્રિંક ખાઈ લીધી એટલે થોડોક અવાજમાં તકલીફ થાય છે, અત્યારે એટલે વાંધો ન આવે. તમને રોહિતનું હાલ બતાવું, તમે જો કામકાજ રોહિત કરે. હા જો તમે રોહિત, હા એમ અમાર મામા આવી ગયા વિડીયોમાં.
ઉતારે ઉતારે.
હા લ્યો બધાને આવી ગયો.
તારે મોબાઈલ મોકલ, તારે મોબાઈલ મોકલજે.
યુટ્યુબમાં મૂકવું, યુટ્યુબમાં મૂકવું, બને ફોનમાં આવે.
હે?
હું કે મમ્મા, કેટલા મણ માંડવી થઈ? કેટલા મણ માંડવી થઈ? 500 મણ. સ્કોર્પિયો લેતા ચાલો. તો દોસ્તો, આપણે જમી અને જમી લીધું હે બપોર પછી. હવે જમીને આપણે આવી ગયા છે લારી વેચવા, કેમ કે લારી તમને કીધું હતું તૂટી ગઈ છે આગળથી અને ટ્રેક્ટરમાં હાલે એમ નથી. આ જો લોખંડનો પાઇપ બાઇપ લીધો હે, સળિયો, શું કઈ ધૂસરી ધૂસરી કહેવાય. તમારે શું કહેવાય કમેન્ટ કરજો. આ જોઈ શકો છો, આખું વેલ્ડિંગ જ નીકળી ગયું છે બહાર. હવે લઈ જાય ત્રંબા. પેલા હું ટ્રેક્ટર લેતા આવું, બલવાન ટ્રેક્ટર, એમાં હાલશે. એમ કે મહિન્દ્રાવાળા ટ્રેક્ટરમાં નહીં હાલે, એમાં પાઇપ બાઇપ નીચે રાખેલું નથી એટલે. તો ચલો પહેલાં લેતા આવી ટ્રેક્ટર.
મારે મશીને ચાલુ.
और शॉपिंग मेरी। नहीं, मैं नहीं करूँगा शॉपिंग। और शॉपिंग मेरी। और शॉपिंग मेरी।
अच्छा, तो घर की फर्स्ट लेडी मैं हूँ, तो मैं शॉपिंग करूँगी। हाँ? अरे अरे, खाना दे देना।
Seriously, Anu, you really want to shop first?
Relax. आज हम चारों की शॉपिंग से पहले इन चारों की दिवाली शॉपिंग होगी।
મીડિયાની ગાઈડ મારે મને કામ છે.
जी हाँ,
जैसे त्योहार हमें साथ में लाते हैं, वैसे ये गाड़ी हमें साथ में रखती है। Shopping, weekend trip, office, school में हमारा साथ देती है और इसका साथ देते हैं ये टायर्स।
આમાં પૂરું ને કામકાજ?
टायर्स चेंज करवाना बहुत जरूरी है, तुमने कहा था ना?
કે બાકી હે?
ऐसे नहीं भूल गए। टायर चेंज करवाने का रिमाइंडर है।
ટેકનોલોચા. હાલો, વેલ્ડિંગ કમ્પ્લીટ, જોઈ શકો છો.